ભૂલ થઈ ગઈ, XYZ ગમે જીવનમાં જે થઈ ગયું થઈ ગયું, હું એક્સેપ્ટ કરું છું ટોટલ વસ્તુ. પણ જીવનમાં હવે તમે ક્યારેય ભૂલ ન કરતા મિત્રો, શોર્ટકટ લેવા નહીં જતા. હેલો ફ્રેન્ડ, હું છું Prakash Makvana અને અત્યારે વાગ્યા છે રાતના 2. દિવસે વિડીયો બનાવવાનો સમય નથી રહેતો, કેમ કે ઘણું બધું કામ હોય છે અને કામ કરવું પડે એવી પોઝિશન છે. કેમ કે 15 લાખનું લેણું છે એ ચૂકવવાનું છે અને હું કોઈના પૈસા બૂચ મારવા માંગતો નથી અને તમારા લોકો પાસે પણ કોઈના પૈસા બૂચ મરાવવા માંગતો નથી. આપી દેશું પણ ધીરે ધીરે, હિંમત હારવાની નથી, કામ કરવાનું છે અને કન્ટિન્યુ કરવાનું છે, કંટાળવાનું નથી, હિંમત હારવાની નથી. અને આપણી નીચે આગળ પાછળ જે કોઈ આપણો ઘર પરિવાર છે એનું આપણે હંમેશા ધ્યાન રાખવાનું છે. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ એ પહેલાં હું તમને કહી દઉં કે હું કોઈના પૈસા બૂચ મરાવવા માંગતો નથી. હજી કહી દઉં કે ધ્યાન કરીને સાંભળી લેજો અને સમજી લેજો. તો મારી ઉપર લેણું કઈ રીતે થયું એ હું તમને વાત કરું, જેથી કરીને હવે લેણામાં ફસાઈ રહ્યા છે એ ફસાઈ નહીં, ત્યાં જ અટકી જાય અને ત્યાંથી પાછા વળી જાય અને પોતાનું કામ કન્ટિન્યુ કરે. તો મારે સ્ટુડિયોનું કામ હતું મિત્રો. દરરોજ હું 3થી 4 હજાર, 4થી 5 હજારનું કામ આરામથી નિરાતે બેઠા બેઠા કરી શકતો હતો કમ્પ્યુટર વર્ક ઉપર, આલ્બમ ડિઝાઇનિંગ. અને મારી પાસે ઓલરેડી 9 ફોટોગ્રાફર હતા. મેં મહેનત કરીને બહુ બધું નામ બનાવ્યું હતું, બહુ બધા પૈસા કમાણો હતો. મેં બહુ બધી એશો આરામ, ટૂંકમાં જે કાંઈ કહેવાય 5 સ્ટાર હોટલથી માંડીને મારે જે કાંઈ ખાવું પીવું હોય એ બધુંય મેં એશો આરામ કરેલો છે. તો મિત્રો, અને કહેવાય ને કળિયુગનો સમય છે એટલે શોર્ટકટ રસ્તો તમને દેખાય એટલે તમે ત્યાં તરત દોરાઈ જાઓ. બહુ સમજુ માણસ હોય ને તો એ જ ન દોરાય. એટલે મારા સ્ટુડિયો એક વ્યક્તિ આવતો હતો બેસવા, એ બેંક નિફ્ટી ઓપ્શન ટ્રેડિંગ કરતો. એટલે આવીને ડાયરેક્ટ કહે, જો બકા આજે એટલાનો પ્રોફિટ કર્યો, જો બકા આજે એટલાનો પ્રોફિટ કર્યો. એટલે ભાઈ હું કહું તું તારું કરીને, હું મારું ઓલરેડી કરું છું, દરરોજ 3-4 હજાર કમાવું છું. તોય તે સમજે નહીં, દરરોજ આવીને મને બતાવે. એટલે કળિયુગ છે, મેં તમને વાત કરી એમ શોર્ટકટ રસ્તો દેખાય એટલે માણસ ત્યાં દોરાવાનો છે. એક દિવસ મેં 10,000 એડ કર્યા, 10,000 એડ કર્યા એટલે ગુરુવારે એક્સપાયરી હતો, એટલે એમાં 0 to 0 થાય એવું બધું હોય ને 0 to hero થાય. એટલે કે તમે 1000 નાખ્યા હોય તો એના 10,000 એ થાય ને તમારા 1000 0 એ થાય. એટલે મેં 10,000 નાખ્યા એટલે મને 1,000-1,500નો પ્રોફિટ મળ્યો. એટલે આપણને એમ થયું કે ઓહો, આપણે આ ખોટા કમ્પ્યુટરમાં ધડધડાટી કરીએ ને આ ખોટી આંખું બાળીએ આ મોનિટરમાં, આપણે આ કાંઈ કરાતું નથી. આપણે 10,000 નાખ્યા, દરરોજના 1,000-1,500 મળે તો આ જ ધંધો કરાય ને આપણે તો. એટલે આવતી ગુરુવારે મેં 50,000 નાખ્યા, 50,000 નાખ્યા એટલે ગુરુવારે એક્સપાયરી હોય એટલે ટોટલ 0.
ઝીરો છે એટલે બાપુનો મગજ સટકો ને સ્વાભાવિક છે, ગમે એનો સટકે, એકારે 50,000 તમારા વયા જાય એટલે તમને એમ થાય હવે આ 50,000 હું પાછા કઈ રીતે લાવું? 2 લાખ નાખ્યા, 3 લાખ નાખ્યા, 5 લાખ નાખ્યા. મારી ઓલ ટોટલ ક્રેડિટ હતી. 4 વર્ષમાં મેં 70થી 80 લાખનું કામ કર્યું હતું સ્ટુડિયો વર્ક કરીને, ને સવારના 7થી રાતના 10, 11, 12 વાગ્યા સુધી મહેનત કરીને કામ કરતો અને એવી રીતે નામ બનાવ્યું. ટોટલ મારી જે ક્રેડિટ હતી બધી પૂરી. માર્કેટમાંથી જેટલી મને ક્રેડિટ મળતી હતી, લોન XYZ, મારી પાસે પોતાની કાર હતી i10 ગાડી, એની ઉપર loan, bike loan, personal loan, Bajaj loan, XYZ કોઈ પણ એપ્લિકેશનની લોન મારામાં બાકી નહીં હોય. એ હું તમને બધી ટોટલ ક્રેડિટ કાર્ડ, બધી ટોટલ ડિટેલ બતાવીશ નેક્સ્ટ વિડીયોમાં. અત્યારે ખાલી એટલું કહી દઉં કે અત્યારે જે ફસાઈ રહ્યા છે એ ફસાઈને હજી પાછા વળી જજો. ને જીવનમાં કોઈ દિવસ કોઈનો વિશ્વાસ કરીને ટિપ્સ ઉપર કે કોઈ રીતે ક્યાંય ઇન્વેસ્ટમેન્ટ ન કરતા. તમને ખબર હોય, તમને પાકો અનુભવ હોય તો જે વધારાના પૈસા હોય ને એ ઇન્વેસ્ટ કરજો મિત્રો. બાકીના જો જીવન જરૂરિયાતના પૈસા ક્યાંય પણ તમે ઇન્વેસ્ટ કરશો તો તમે ક્યાંય ના નહીં રહો. મેં મારા મમ્મી પપ્પાની આખી જિંદગીની મહેનતની કમાણી જે હતી એ ટોટલ ગવાઈ દીધી. મારી ટોટલ ઇન્કમ, ટોટલ લોસ અને ઉપર જતા એટલું લેણું. અને હવે મિત્રો મારે કઈ રીતે બહાર નીકળવું, કઈ રીતે શું કરવું એ મને દિશા દેખાય નહીં. પણ છતાંય હું હિંમત રાખીને, મને ખબર છે મારી મહેનત ઉપર કે હું કામ કરીશ એટલે હું 4 વર્ષમાં મેં ત્યારે 60-70 લાખનું કામ કર્યું હતું, ભલે હું એટલું નહીં કરી શકું પણ એનાથી અડધું તો કરી શકીશ. ભલે મારી અત્યારે ક્રેડિટ ડાઉન થઈ, મને કોઈ કામ આપે ન આપે, બરોબર, પણ અડધું તો કરી શકે. હાલો અડધામાંથી અડધું તો કરી શકીશ. તો 2 વર્ષે 5 વર્ષે હું એમાંથી બહાર નીકળીશ અને મારા પરિવારને વ્યવસ્થિત સાચવી શકીશ. જો હિંમત હારી જઈશ, કંઈક આડું અવળું પગલું ભરીશ તો એનું કોણ, એને કોણ સાર સંભાળ લે? આ કળિયુગ છે. જીવનમાં જો તમારે શાંતિથી જીવવું હોય તો લોભ લાલચમાં ક્યાંય આવતા નહીં. બાકી જીવનમાં મારા મોબાઈલમાં 7000 નંબર સેવ છે. 7000 નંબર સેવમાંથી 3થી 4 મિત્રો એવા છે કે એણે મને રિચાર્જના પૈસા આપ્યા અથવા તો મને રિચાર્જ કરી દીધું. બાકી મેં 150 ફોન કર્યા હતા, મને એક 19 રૂપિયાનું 1 જીબીનું રિચાર્જ કોઈ નહોતું કરી દીધું. જે લોકો માટે હું અડધી રાતે મારી પોતાની ફોર વ્હીલ લઈને એના દવાખાનાના કામે ગયો, એને પોલીસ સ્ટેશનનું કામ હોય તો ન્યા છોડાવવા ગયો હોય, ભલે વાંક એનો હોય તોય હું છોડાવવા જાઉં, કોઈ પણ એનું કામ હોય ત્યારે હું અડધી અડધી રાતે મારા ખર્ચે, ટોટલ મારો ખર્ચો, હલવાણો એ હોય તોય કઢાવવા હું ગયો હોય, એનું એક્સિડન્ટ થયું હોય તો હું મારી ગાડી લઈને ગયો હોય, XYZ ગમે એ કામ હોય, એને ગમે ત્યારે પૈસાની જરૂર હોય મેં પૈસા આપેલા, તો એ મને એવા લોકોએ 19 રૂપિયાનું રિચાર્જ નહોતું કરી દીધું. તો તમે વિચાર કરો કે તમે કોઈનો ઉપયોગમાં ન આવ્યા હોય તો એ તમારી શું મદદ કરી દે, અથવા તો એ તમારા ઘર પરિવારને શું મદદ કરી દે.
ખાલી દેખાડો કરશે કે હા અમે બેઠા, કાંઈ જરૂર પડે તો કહેજો, પણ એ ક્યારે? તમારો સારો સમય હોય ત્યારે. બાકી ખરાબ સમયમાં કોઈ કામ નહીં આવે, નહીં આવે, નહીં આવે. હગાવાલા નહીં આવે, ભાઈબંધ દોસ્તાર નહીં આવે, XYZ કોઈ નહીં આવે. હા આવે અમુક ટકા, 2 થી 5%. બાકી જે બધાય કહેતા હોય કે અમે બેઠા બેઠા બેઠા, કોઈ નહીં આવે મિત્રો. આ મારો પોતાનો અનુભવ અને આ ટોટલ વસ્તુ હું તમને જે કાંઈ કહું છું એ મારો પોતાનો અનુભવ કહું છું. હું કોઈ મોટો બિઝનેસમેન નથી કે કોઈ મારું પાસે કોઈ ગ્રેજ્યુએશન નથી કે કોઈ ડિગ્રી નથી કે હું કાંઈ મહાન માણસ નથી. હું મારો જે કાંઈ અનુભવ છે એ તમારી સામે વ્યક્ત કરું છું. હું જે કાંઈ લેણામાં ફસાણો એ મારા લોભ લાલચના, મારા માનસિક લોભ લાલચ જે મારી અંદર હતું એના લીધે ટોટલી રીતે ફસાણો. બાકી એમાં કોઈનો હું દોષ કાઢું તો એ ખોટી વસ્તુ છે. મારે જ તે ભાઈ ટેવ હોય કે અહીંયા આ રીતે આમ હલવાવું છે તો એમાં કોઈ શું કરે, બરાબર? એટલે ટોટલી માઇન્ડ ઉપર કંટ્રોલ રાખીને જ્યાં તમે હલવાના હોય ત્યાંથી પાછા ફરી જજો અને જે કામ કરતા હોય એમાં કન્ટિન્યુટી રાખજો, નકર પૂરું. જીવનમાં યાદ રાખજો. અને હું આલ્બમનું ડિઝાઇનિંગનું અને મિક્સિંગનું ડેઇલીનું ખાલી એક દિવસનું વર્ક કરીને 4 થી 5 હજાર રૂપિયા કમાઈ શકતો હતો. અમારે આલ્બમની ડિઝાઇનિંગની એક શીટની કિંમત હોય બનાવવાની 40થી 50 રૂપિયા, પછી તમારું જેવું કામ 100 રૂપિયા હોય, પછી તમારું જેવું કામ. એટલે હું આખા દિવસની સવારે 8 વાગ્યાથી રાતના 10, 11, 12 વાગ્યા સુધીમાં 100 શીટ બનાવી શકતો હતો આલ્બમની. એટલે 4થી 5 હજાર રૂપિયાનું હું આરામથી કામ કરી શકતો. અને રાત્રે જો હું થાક્યો ન હોય તો એક કેસેટ મિક્સિંગ કરી શકું. એટલે કે 1 કલાકનો ભાવ હોય 500 રૂપિયા કેસેટ મિક્સિંગનો. 3 કલાકની કેસેટ હોય, કોઈ પણ મેરેજ ફંક્શન હોય ને, એટલે 3 કલાકના 1500 રૂપિયા થાય. એટલે તમે વિચાર કરો મિત્રો કે હું 4થી 5 હજાર રૂપિયા જો આરામથી સીટ ઉપર બેઠો બેઠો વર્ક કરું ને તો એ 4થી 5 હજાર કમાઈ શકતો હતો. છતાંય હું લોભ લાલચમાં ગયો, એમાં મારી આજે આ પોઝિશન આવી. તો મિત્રો, તમારામાં આવી આવડત ન હોય અને તમે હલવા હો તો તમે વિચાર કરો કે તમે કઈ રીતે નીકળશો. મારામાં તો ધંધો કરવાની આવડત છે એટલે હું ધીમે ધીમે કરીને નીકળું છું. ભલે તમારામાં નાનો ધંધો કરવાની અથવા તો નાના પૈસા કમાવાની જે કાંઈ સ્કિલ હોય એ સ્કિલથી તમે નીકળી તો જાઓ જ, પણ વાર લાગશે. જો તમે શોર્ટકટ લેવા ગમે ત્યારે એની ટાઈમ જાઓ, ભલે પહેલાં ગયા ને હલવાણા તો છો જ, અને હવે જાઓ ને શોર્ટકટ લેવા તો તમે હલવાઈ જાઓ. એટલે શોર્ટકટ લેવા નહીં જતા, જેની પાસેથી પૈસા લીધા હોય ને એને ચોખ્ખું કહેજો કે વાર લાગશે, હું ભાઈ તારા પૈસા આપી દઈશ, આપી દઈશ અને આપી દઈશ, ક્યારેય ખોટા નહીં કરું. અને હું પણ કહું છું કે જે જે લોકોના મેં પૈસા લીધા છે વ્યાજે કે XYZ ગમે એ રીતે કે લોન રિકવર એજન્ટોના ફોન આવે તોય અને ઘરે આવે તોય કહેવાનું ભાઈ હું આપી દઈ, મારી પોઝિશન આવી છે, ચોખ્ખું જ કહેવાનું અત્યારે મારી પાસે પૈસા નથી, હું આપી દઈશ, આપી દઈશ ને આપી દઈશ. ના નહીં પાડવાની અને મનમાં પણ એવું નહીં રાખવાનું કે મારે આને નથી દેવું. નીતિ જો ખોટી હશે ને તમારી તોય તમે ક્યારેય બહાર નહીં નીકળો. મારી ઉપર જેટલું દેવું હતું કે લેણું હતું એમાંથી હું અત્યારે 30% વાર નીકળ્યો છું.
એટલે ધીમે ધીમે મહેનત કરીને હું નીકળી જાય. મને મારી મહેનત ઉપર અને મને મારી નીતિ ઉપર વિશ્વાસ છે. જે કાંઈ થઈ ગયું, ભૂલ થઈ ગઈ, XYZ ગમે જીવનમાં જે થઈ ગયું થઈ ગયું, હું એક્સેપ્ટ કરું છું ટોટલ વસ્તુ. પણ જીવનમાં હવે તમે ક્યારેય ભૂલ ન કરતા મિત્રો, શોર્ટકટ લેવા નહીં જતા. તો મિત્રો, હવે પછીના નેક્સ્ટ વિડીયોમાં વધારાની માહિતી આપીશ હું તમને કે આપણે જે કાંઈ પોઝિશનમાં છીએ એમાંથી સ્ટેપ બાય સ્ટેપ રીતે કઈ રીતે નીકળવું. તો મિત્રો, ભારત માતા કી જય અને સાથ સહકાર આપતા રહેજો. આ વિડીયો એવા લોકોને શેર કરજો કે જે આવી જાળમાં ફસાઈ ગયા છે. અને મિત્રો, હું નાનો છું, નાનો માણસ છું, તો મિત્રો મને પણ સપોર્ટ કરજો, જેથી કરીને હું તમને મારો અનુભવ તમારી સાથે શેર કરી શકું સમય કાઢીને. જય હિન્દ.